વાત કરીએ તો અમરેલીના બગસરા શહેરમાં ઓપરેશન સિંદૂર અંતર્ગત એક તિરંગા યાત્રાનું આયોજન કરાવ્યું હતું. જણાવી દઈએ કે તાલુકા ભાજપ કાર્યાલય ખાતેથી ધારાસભ્ય જેવી કાકડિયાએ રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું અને ત્યારે શહેરમાં કુંકાવાવ નાકે વિજય ચોક્કસ, ગોંડલિયા ચોક, મેઇન બજાર સહિત વિસ્તાર જે છે ત્યાં માર્ગો પર આ તિરંગા યાત્રા નીકળતા ઠેર ઠેર પુષ્પ વર્ષા થઈ હતી અને દેશભક્તિના ગીતો પણ સાથે સાથે અને દેશના નિવૃત્ત આર્મી જવાનોને સન્માન આપવામાં આવ્યું હતું. વાત કરીએ તો થોડા દિવસ પહેલા પહેલગામમાં નિર્દોષ લોકો પર જે આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરી અને નિર્દોષ લોકો માર્યા ગયા હતા તેનો બદલો દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય સેનાના જવાનો દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય સેનાના જવાનોએ અનેક આતંકવાદીઓને ઠાર કર્યા છે. ત્યારે ઠેર ઠેર ઓપરેશન સિંદૂર અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ રહી છે અને જેમાં અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, ધારાસભ્ય જેવી કાકડિયા, ભાજપ મંત્રી મનોજભાઈ મૈડા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી ribda, ધીરુભાઈ કોટડિયા, રશ્મિનભાઈ ડોડિયા સહિત વિવિધ આગેવાનો યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. અને વાત કરીએ ખાસ તો તિરંગા યાત્રામાં રાષ્ટ્રીય રક્ષાના સંકલ્પ અને દેશપ્રેમના ભાવ સાથે સંતો અને મહંતો પણ, વેપારીઓ મંડળ તેમજ શુભચિંતકો અને તમામ કાર્યકર્તા મિત્રો જોડાયા હતા.
સારા એ દેશમાં જ્યારે રાષ્ટ્ર પ્રેમનો માહોલ છલકાઈ રહ્યો છે ત્યારે આજે બગસરા શહેર ભાજપ અને તાલુકા ભાજપના આયોજન હેઠળ આજે સર્વ સમાજને સાથે જોડીને વેપારીઓ, આગેવાનો, ડૉક્ટરો, વકીલો, એન્જિનિયરો, વિદ્યાર્થીઓ સારા એ આલમને સાથે જોડીને આજે તિરંગા યાત્રા ખૂબ સફળ રીતે બગસરાના મુખ્ય માર્ગો પર ફરી છે. છેલ્લે સરદાર સાહેબના સ્ટેચ્યુને નમન કરીને એમને પુષ્પાંજલિ અર્પણ કરી છે. સારા એ દેશમાં આજે જ્યારે પાકિસ્તાન તરફથી આતંકવાદ ફેલાવી ફેલાવવાનું જે એક ષડયંત્ર રચાઈ રહ્યું છે એના ભાગરૂપે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઘડેલી રણનીતિના ભાગરૂપે આપણા જવાનોએ જે શૌર્ય દાખવીને ઓપરેશન સિંદૂરના માધ્યમથી આતંકવાદીઓને ધૂળ ચાટતા કરી દીધા છે, ત્યારે આજે એમના આપણા નવજવાનોના શૌર્યને બિરદાવવા માટે, આપણા જવાનોને સલામી આપવા માટે આજે બગસરા શહેરના રાજમાર્ગો પર તિરંગા યાત્રા ફરી હતી અને ખૂબ સફળતા રીતે પૂર્ણ કરવામાં આવી છે. જેમાં આગેવાનીમાં અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, શહેર ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ સહિત સર્વે આગેવાનો આ યાત્રામાં જોડાયા હતા અને યાત્રાને સફળ બનાવેલી છે.